સાથીઓ સંઘ આરએસએસ ને વર્તમાન સમયમાં એક સો વર્ષ પૂરા થયા છે વિશ્વની અંદર શાંતિની સ્થાપના થતા એકસો ચુમ્માલીસ વર્ષ ચાલે છે યોગાનો યોગ સનાતન ધર્મના પ્રમુખ કેલેન્ડર પ્રમાણે ચૈત્ર માસ ચાલે છે વિશ્વના તમામ જીવ પ્રગુ એ જે આલેખન કર્યું છે જેટલી વ્યક્તિઓ આ પૃથ્વી પર આવશે અને જે આવી ગઈ છે જે આવવાની છે એની સુખાકારી માટે હું એક જન્મકુંડલીનું આયોજન એમણે કરાવ્યું છે આનું નેટવર્ક કોની પાસે છે દેવ વૃક્ષો પાસે મારી પાસે પર્યાવરણ વિભાગ છે ધર્મ પરિષદ છે માત્ર નવી પેઢીને હું એક મેસેજ આપવા માગું છું કે તમારું તમામ નેટવર્ક વૃક્ષો મારફત થશે જેમ મોબાઈલ એક વિજ્ઞાને બનાવેલો સેટેલાઇટ છે એમ યુનિવર્સલ કુદરતે બનાવેલો સેટેલાઇટ એ નક્ષત્ર છે નક્ષત્રના માધ્યમથી નક્ષત્રના વૃક્ષોના માધ્યમથી તમામ જીવ આકાશ પાતાળ અને ધરતી આ તમામ જીવની સુખાકારી માટે તંદુરસ્તી માટે માનસિક શારીરિક આર્થિક સમગ્ર ભાવના સાથે વિશ્વના મહાન ગ્રંથના માલિક ભગવાન કૃષ્ણનું અહીંયા સ્નાન કરવામાં આવ્યું છે અમદાવાદ મધ્યે પ્રથમ દિવસે કેતુના નક્ષત્રમાં કેતુનું વૃક્ષ અમદાવાદનું ભાલ ગણાતું ભાગવત વિદ્યાપીઠમાં કેતુનું વૃક્ષ સ્થાપન કરી ચોપ્પન પ્રકારના સંકલ્પો સાથે આજે આનું સમાપન કરવામાં આવ્યું છે મિત્રો દુઃખની વાત એ છે કે વર્તમાન સમયમાં અમારી કથા દરમિયાન પ્રવાહમાં જે હુમલો થયો છે એ નિંદનીય છે ભગવાન દિવ આત્માને શાંતિ આપે પ્રશાસન એનું કામ કરવાની છે અમને પણ ખબર છે જેને પણ આવું દુષ્કૃત્ય એન્ટી સોશિયલ એક્ટિવિટીનું નેટવર્ક તેના દિમાગમાં પકડાયું છે એ નેટવર્ક વિશ્વ સંચાલન શક્તિ ડિસ્કનેક્ટ કરે એવી આ દિવસે મારી પ્રાર્થના છે અને જે વ્યક્તિઓ આપણી વચ્ચેથી આપણા પ્રિયજનો ગયા છે એના માટે ભગવદ્ધના ચરણોમાં ઉન્નત મસ્તક પ્રણામ કરી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું અને પ્રશાસનને એક મારો સંદેશો આપવા માંગુ છું કે પ્રશાસન એનું કામ કોઈ પણ વ્યક્તિ મદદભૂતથી કરે એવી ભારતીય સનાતન ધર્મની સંસ્થાપતિ એક નિમ્ર પ્રાર્થના છે વિશેષમાં આજે ઓર્ણાવતી સમયે એકસો આઠ ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રના વૃક્ષો સિદ્ધ કરેલા આ ધરતી ઉપર તમામ દિવસ જય મહાદેવ જય ધન્વંતરી ભગવાન જય હેન્દ હું પિયુષ પટેલ કથા છું આ જે કથાનું આયોજન છે એ નક્ષત્ર આધારિત ભાગવત કથા જે વિશ્વમાં પ્રથમ મોટી પૂજાયેલા છે અમદાવાદના નિકોલ પાસે આ આયોજન કરવા પાછળનો મુખ્ય હેતુ લોકોને ગ્રહો અને નક્ષત્રોની માહિતી મળે અને પર્યાવરણને સંવર્ધન માટે માહિતી મળે વૃક્ષો આપણા નક્ષત્રોને અનુરૂપ કઈ રીતે આપણા જીવનમાં સારી ખરાબ અસરો ઉપસ્થિત કરે છે એની પણ લોકોને અવેરનેસ મળે અને ખાસ કરીને આયુર્વેદ ધન્વંત્રી ભગવાન ધન્વંત્રી આયુર્વેદ જેનાથી વચ્ચેના થોડા સમય માટે લોકો ધીમે ધીમે વંચિત રહી રહેલા હતા કોરોના કાળ પછી સદ્ધાગ્યે આપણા આયુર્વેદ તરફ લોકો પાછા વળ્યા છે તે આયુર્વેદનું પણ લોકોને મહત્તમ નોલેજ મળે અને ફરીથી આપણી સંસ્કૃતિનું પુનઃસ્થાપન થાય અને સમગ્ર વિશ્વના તમામ જીવોના કલ્યાણ અર્થે આ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે એની સૌથી વધારે મહત્વ અને વિશિષ્ટતા છે અને ભાગવત સપ્તાહ એટલે કે ધર્મની ઉપાસના સાથે સાથે રાષ્ટ્રની ઉપાસના દેશભક્તિ એ પણ આ ભાગવત સપ્તાહની સૌથી મોટી ઉપલબ્ધિ અને વિશિષ્ટતા